રાજ્યમાં નવા રાજકીય પક્ષનો ઉદય થવાની સંભાવનાઓ કેટલાય સમયથી એની ચર્ચાઓ થઈ રહી છે, પણ એના મૂળમાં કે સૂત્રધારની આજુબાજુ પણ શંકરસિંહ વાઘેલાના હોવાની શક્યતાઓ છે. શંકરસિંહ વાઘેલા ખૂબ દિગ્ગજ નેતા છે. ભારતીય જનતા પાર્ટીનો ઉદય, એનું મધ્યાહન, એમનું અણીના સમયે 2017નો એવો સમય એની પહેલાંનો કે જ્યારે કોંગ્રેસના સત્તામાં આવવાની પૂરી સંભાવનાઓ હતી, કોઈ એ વાતને નકારતું નહોતું. પણ એની પહેલાં 2012ની ચૂંટણી પણ એવી હતી કે જે બહુ જ એકદમ ટફ ફાઇટવાળી હતી, પણ ત્યારે કોંગ્રેસે મેનેજમેન્ટમાં ખાસી બધી ચૂક કરી, ઘણા બધા આરોપો લાગ્યા. અર્જુન મોઢવાડિયા જે વખતે લગભગ કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હતા, નરહરી અમીન સહિતના ખૂબ દિગ્ગજ નેતાઓ ગયા અને પાટીદાર સમર્થન જે મળવું જોઈતું હતું એ ન મળ્યું અને 12માં પણ કોંગ્રેસ જીતતા જીતતા રહી ગઈ. એના પછી 17નો એવી માહોલને પરિસ્થિતિ સર્જાઈ કે વિકાસ ગાંડો થયો છે સૂત્ર એ પાટીદાર યુવાનમાંથી આવ્યું અને આખા સમાજમાં ચારેય બાજુ ફેલાયું. ભારતીય જનતા પાર્ટી જીતી શકે એવી કોઈ સંભાવનાઓ નહોતી, પણ એની પહેલાં રાજ્યસભાની ચૂંટણી વખતે એક સાથે કેટલાય 17 જેટલા ધારાસભ્યોનું શંકરસિંહ વાઘેલા સાથે જતું રહેવું, પાર્ટી છોડીને, નેતાઓને બેંગ્લોરના રિસોર્ટમાં લઈ જવા, અહેમદ પટેલની રાજ્યસભાની ચૂંટણી વખતે જે વિવાદ થયો, શંકરસિંહ વાઘેલા અને એ સમયના બાકીના રાજનેતાઓ જો એ વખતે ટકી ગયા હોત તો 2017માં કોંગ્રેસ સત્તામાં હોત, એ વાતને બધા જ લોકો સ્વીકારે છે. પણ છતાંય અણી સમયે નીકળી જતા નેતાઓએ કોંગ્રેસને વર્ષોથી સત્તાથી દૂર રાખી છે અને 22માં તો કોંગ્રેસ સાવ ખાડામાં ગઈ, એટલે એમાંથી બહાર કેમની નીકળશે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપણને દેખાશે. પણ આ રાજનીતિ છે, સંભાવનાઓનો ખેલ છે, કોઈ પણ સંભાવનાને તમે નકારી નથી શકતા. 22માં સાવ ખાડે ગયેલી કોંગ્રેસ એમના જ એક ધારાસભ્ય ચૂંટણીમાં ઊભા રહે અને બનાસકાંઠા જીતી જાય અને પાટણ માંડ માંડ ભારતીય જનતા પાર્ટી જીતી શકે. ગુજરાતમાં એવી પરિસ્થિતિ આવે કે 26માંથી લગભગ 3-4 બેઠકો ખતરામાં આવી જાય ને 2 બેઠક એકદમ ક્લોઝ થઈ જાય ને એક બેઠક હારી જાય ભારતીય જનતા પાર્ટી, એ ક્યાં કોઈ કલ્પના કરતું હતું, પણ થયું છે એવું. એવી એક સંભાવના ફરી એકવાર શંકરસિંહ વાઘેલાની આજુબાજુ રચાઈ રહી છે. શંકરસિંહ સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવને આની પહેલા મળ્યા હતા. સમાંતરે એમની અમિત શાહ સાથે પણ એક ગાંધીનગરના સર્કિટ હાઉસમાં મુલાકાત થઈ હતી. એ મુલાકાતને એમણે ખૂબ ઔપચારિક ગણાવી કે મળ્યા અને સહજતાથી મુલાકાત કરી. રાજનેતાઓ માટે કંઈ પણ સહજ હોય એ વાત જ સ્વીકારવી અસહજ છે, અને એમાંય શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ એમને મળે કોઈ જ કારણ વગર, બસ એમ જ, તો એ વાત સ્વીકારવી પણ અસહજ છે. કોઈ જ વાત વગર એમ જ મળે એવા સંબંધો એ બે રાજનેતાઓના લાગતા નથી. શંકરસિંહ વાઘેલાના મેં જેટલા ઇન્ટરવ્યૂઝ કર્યા અથવા મારા જેટલા સંવાદ થયા એમની સાથે, એ પ્રકારે એ નરેન્દ્ર મોદીને કે અમિત શાહને ખૂબ પસંદ કરે છે એવું એમની વાતચીત પરથી લાગતું નથી. પણ જો પસંદ નથી કરતા તો એ રાજકીય પરિસ્થિતિ શંકરસિંહ વાઘેલાની પાસે કેમ સ્પષ્ટ નથી કે એમને ખબર છે કે ત્રીજો પક્ષ એ ભારતીય જનતા પાર્ટીના ફાયદા સિવાય કશું જ કરાવતો નથી. 2022માં લોકો એ જોઈ ચૂક્યા છે. એ ત્રીજા પક્ષની સાથે પાટીદારો પણ સમર્થન આપે. કનુભાઈ કલસરિયા પણ મહુવાના પૂર્વ ધારાસભ્ય, એ પણ અખિલેશ યાદવને મળ્યા અને ઘણા બધા પાટીદાર એવા નેતાઓ પણ શંકરસિંહ વાઘેલાના સંપર્કમાં છે, જે અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ એકદમ સાઇડલાઇન છે. એમાં મોટા ભાગે પાટીદાર આંદોલન વખતથી નીકળેલા નેતાઓ. પાટીદાર આંદોલન એકદમ પીક પર હતું, જેમ જેમ ચૂંટણી આવે એમ એમ કોઈને કોઈ રાજનેતા આવે, એટલે વરુણ પટેલ ને રેશમા પટેલે સંયુક્ત રીતે પત્રકાર પરિષદ કરી અને આંદોલનને સાવ ખોટું અને ભારતીય જનતા પાર્ટીમાં એ લોકો જતા રહ્યા. એના પછી વારાફરતી બધા જ રાજનેતાઓ, કેતન પટેલ, ચિરાગ પટેલ ને મોટાભાગના કાં તો કોઈ નિષ્ક્રિય થઈ ગયું અને કાં તો એ ભાજપમાં જોડાઈ ગયું. છેક સુધી હાર્દિક પટેલ રહ્યા હતા કોંગ્રેસમાં. આ બધા નેતાઓ ભેગા થઈને હાર્દિક પટેલ સામે લડ્યા. હાર્દિક પટેલ કોંગ્રેસમાં રહ્યા છેક સુધી, કોંગ્રેસે કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા. હવે આ બધા નેતાઓ હાર્દિકભાઈની સામે લડ્યા હોય ને પછી હાર્દિકભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે અને બીજા કોઈ કશું જ ન બન્યા, કોઈને ટિકિટે ન મળી ને કોઈ જગ્યાએ કોઈ આયોગમાં ચેરમેને ન બનાવ્યા, કશું જ નહીં. અને હાર્દિકભાઈ વિરમગામથી ચૂંટણી લડીને ધારાસભ્ય બન્યા. આવી પરિસ્થિતિમાં જે ઓલરેડી ત્યાં હોય એ લોકોને અસહજ થાય મહેસૂસ, એ બહુ સ્વાભાવિક છે. એટલે એ બધી અસહજતા રાજકોટમાં કેશુબાપાના સ્મરણાર્થે એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાટીદારોને ભેગા કરવાની વાત છે. એટલે પાટીદારો તરફથી, બાકીના સમાજો તરફથી, એટલે ક્ષત્રિય સમાજ પણ એની અંદર છે, અને એ લોકો ભેગા થઈને હવે આ બધા જ રાજનેતાઓ એવા છે કે જે ઈચ્છે તો પણ કોંગ્રેસ એમનો ભરોસો ન કરે. કોંગ્રેસને જૂના અનુભવો છે, કોંગ્રેસ ભરોસો કરતી નથી, ભારતીય જનતા પાર્ટીમાં જગ્યા નથી, તો કરવાનું શું? તો એનો જવાબ હોય છે હંમેશા ત્રીજો મોરચો. આમ આદમી પાર્ટી નામે ત્રીજો મોરચો અસ્તિત્વમાં છે. 2022માં અદ્ભુત રીતે એ લોકો લડ્યા અને ખૂબ સરસ એમણે વાતાવરણ ઊભું કર્યું, ગાંધીનગર કોર્પોરેશનથી લઈને સુરત કોર્પોરેશન સુધી. પરંતુ એ જે જનૂન હતું એ ટકી ન શક્યું આમ આદમી પાર્ટીમાં. એના પછી ગોપાલ ઇટાલિયા અધ્યક્ષ પદેથી પણ બદલાયા, મહારાષ્ટ્રમાં એમને જવાબદારી આપી, પરંતુ ઈસુદાન ગઢવીના હાથમાં બધી જ બાગડોર આવી ગઈ. એના પછી આમ આદમી પાર્ટીનું સંગઠન ક્યારે આક્રમક થઈને રસ્તા પર ઉતર્યું કે સામાન્ય માણસોના મુદ્દા પર બોલ્યું? જે આમ આદમી પાર્ટી સતત કોંગ્રેસને એવું કહેતી હતી કે તમારા નેતાઓ જતા રહે છે, એના જ ધારાસભ્ય છોડીને ગયા અને વિસાવદર નધણિયાત બન્યું, આટલા સમયથી ચૂંટણી નથી થતી, અતિશય ખરાબ હાલતમાં વિસાવદરના માણસો જીવી રહ્યા છે, પણ એ ચૂંટણી કોના પાપે નથી થઈ રહી? ભારતીય જનતા પાર્ટી જવાબદારને નથી કરવા દેતા ને બહુ જ ખરાબ, એ બધું બરાબર, પણ તમે જેને પસંદ કર્યો હતો એ માણસ તમને ખબર નહોતી કે એના ભારતીય જનતા પાર્ટી સાથે સંબંધો છે? એ તો પરિણામના બીજા દિવસે CR પાટીલને પગે લાગવા ગયા હતા આશીર્વાદ લેવા માટે. તો આવું થતું આવ્યું છે. એટલે જ્યારે વાત ચૂંટણીની આવે છે ત્યારે એ બધા મુદ્દાઓ સાવ ગૌણ થઈ જાય છે. જે બોલ્યા એ મોટા ભાગનું જુઠ્ઠું સાબિત થયું. 2022ની ચૂંટણી સુધીમાં જેટલો પ્રચાર આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો, અમે રાજનીતિ બદલીશું, અમે મજબૂત વિપક્ષનો ઓપ્શન બનીશું જો સત્તામાં નહીં આવીએ તો, મજબૂત જવા દો વિપક્ષનો ઓપ્શન તો શું, તમે એની આજુબાજુ સુધી ન આવી શક્યા. ઉપરથી કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢીને પછી લાલજી દેસાઈ ને પાલભાઈ ને જિગ્નેશ મેવાણી ને બાકીના બધા લોકો કેટલાય દિવસો સુધી રસ્તા પર લડ્યા. આમ આદમી પાર્ટીના નેતાઓની એ આક્રમકતા સાવ ગાયબ દેખાઈ. આક્રમકતા ક્યાં છે? સોશિયલ મીડિયા પર લખવામાં, બૂમો પાડવામાં, પ્રશ્ન થાય, અસહજ જેવું લાગે તરત જ મીડિયા વેચાયેલું છે એ કહેવામાં, જ્યારે એ સવાલ આવે કે બધા જ સરખા સાબિત થઈ રહ્યા છે ત્યારે એવું કહેવામાં કે મીડિયા આવું છે. તો આ આક્રમકતા જે સોશિયલ મીડિયા પર છે એ જમીન પર ન દેખાય, અને જમીન પર ન દેખાય તો એ પરિણામોમાં કન્વર્ટ થાય એવી આશા બીજા એવા માણસોને પણ ન લાગે જે રાજનીતિમાં પોતાનો એક વિકલ્પ શોધી રહ્યા હોય. એ લોકો સંભવતઃ એવું હોઈ શકે કે સમાજવાદી પાર્ટીની આજુબાજુ અથવા એના નેજા હેઠળ એક્ટિવ થઈને ગુજરાતમાં સપાનું તો ઉપર તો ગઠબંધન છે કોંગ્રેસની સાથે, ઇન્ડી અલાયન્સની જે વાત રાહુલ ગાંધીએ કરી, તો એ અલાયન્સમાં ગમે તેમ રીતે નેગોશિએશન કરીને, બાર્ગેનિંગ કરીને પોતાની બેઠકો લે, અને અમુક બેઠકો એવી કે જ્યાં કોઈ પાટીદાર નેતા કે ક્ષત્રિય નેતા કે જે સમાજો ભેગા થઈને લડવાની વાત કરી રહ્યા છે, એ રીતે એક આખો માહોલ ઊભો થાય એ પ્રકારની કોશિશ છે. હજી તો બધું બહુ રંધાઈ રહ્યું છે અને બહુ દૂર દૂર સુધી, એટલે ધુમાડો આવી રહ્યો છે તો આગ હોય જ એવી પૂરી સંભાવના છે, પણ એ આગ ન હોય, સુરસુર્યું પણ નીકળે એવું પણ હોઈ શકે. પરંતુ છતાંય ગુજરાતની રાજનીતિમાં હમણાંનો જે તાજો ઘટનાક્રમ છે એ દિશા તરફ નિર્દેશ કરી રહ્યો છે. શંકરસિંહ વાઘેલાને ભૂતકાળનો અનુભવ છે, 22ની ચૂંટણીનો અનુભવ છે, એની પહેલાનો પણ અનુભવ છે, અને એટલા જ માટે શંકરસિંહ વાઘેલા રાજનીતિના અઠંગ ખેલાડી છે. એમને બધી જ ખબર છે કે શું કરવાથી શું થઈ શકે છે. એટલે એમના આ નિર્ણય પરથી એક્ઝેક્ટ ખબર પડવાની છે આવનારા સમયમાં કે એ ભારતીય જનતા પાર્ટીને હટાવવા માંગે છે કે મદદ કરવા માંગે છે.